નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ. આપ જોઈ રહ્યા છો SD NEWS GUJARATI. Reporter Jayantibhai Patel સાથે ગાંધીનગરથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. ડભોડા તાલુકા પ્રાથમિક શાળામાં શ્રાવણ માસ નિમિત્તે તિથિ ભોજનનો કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના ડભોડા ગામમાં આવેલી તાલુકા પ્રાથમિક શાળામાં તિથિ ભોજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના 350થી પણ વધુ બાળકોએ તિથિ ભોજનનો લાભ લીધો હતો. દર વર્ષે શાળામાં શિક્ષકગણ નિસ્વાર્થ તિથિ ભોજન કરવામાં આવે છે. તિથિ ભોજનનો તમામ ખર્ચ શાળાના શિક્ષકગણ ઉપાડે છે. 350થી પણ વધુ બાળકોએ આ વર્ષે એક જ અઠવાડિયામાં બે વાર તિથિ ભોજનનો લાભ લીધો હતો. પુણ્યનું ભાતું શ્રાવણ માસમાં કમાવાના હેતુથી તિથિ ભોજનનું આયોજન દર વર્ષ કરવામાં આવે છે અને નાના ભૂલકાઓ અન્ન ગ્રહણ કરીને ખુશખુશાલ જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં શાળાના શિક્ષકગણો, એસએમસીના સભ્યો તથા ડભોડાના સરપંચ, તલાટી સહિતના આગેવાનો જોડાયા હતા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પોબારુ, SD news ગુજરાતીમાંથી. રિપોર્ટર જયંતિભાઈ પટેલ સાથે ગાંધીનગરથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI.